Dhoran પાંચ CET Ganit મેથ્સ પ્રશ્નોત્તરીમાં એટલે કે બૌદ્ધિક કસોટીમાં આપણે આગળ વધીએ તો ટાઈપ થ્રી ગુણાકારની પ્રેક્ટિસમાં દાખલા નંબર છ અથવા શ્રેણી છ અથવા પ્રશ્ન નંબર છ, બે દસ ચાલીસ એકસો વીસ બસો ચાલીસ, તો પછીની સંખ્યા કઈ? એ ઝીરો, બી એક, સી એક બસો ચાલીસ કે ડી ચારસો એંશી. બે ને તમે કેટલા વડે ગુણો તો દસ મળે? બે ને કેટલા વડે ગુણીએ તો દસ મળે? બોલો બેન. પાંચ વડે, એટલે બે ગુણ્યા પાંચ એટલે દસ થશે. દસ ને કેટલા વડે ગુણવાથી ચાલીસ મળે? દસ ને કેટલા વડે ગુણવાથી ચાલીસ મળે? ચાર. તો કે દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ, બરાબર છે. ચાલીસ ને કેટલા વડે ગુણવાથી એકસો વીસ મળશે? ચાલો થોડુંક અઘરું છે પણ આવડી જાય. બોલો ભાઈ. ત્રણ વડે, બરાબર. ચાલીસ ત્રણ એકસો વીસ. હવે થોડુંક અઘરું લાગે છે તો જોઈ લેવાનું કે અહીંયા પાંચ હતા, અહીંયા ચાર છે, અહીંયા ત્રણ છે, અહીંયા કેટલા હોય? બે. એકસો વીસ ને બે વડે ગુણો જોઈએ. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર ઝીરો સાથે એટલે જવાબ ઝીરો. બે ગુણ્યા બે એટલે ચાર અને બે એકાને કેટલા મળ્યા? મળી ગયા. પાંચ ચાર ત્રણ બે, તો હવે કેટલા ગુણવાના? બોલો. એક એક સોરી બસો ચાલીસ ગુણ્યા એક કરો કેટલો જવાબ મળશે? જનાવડે હાથું તો કરશે. બસો ચાલીસ ગુણ્યા એક કરો કેટલો જવાબ મળશે? બહુ ગુણાકાર અઘરો છો. બોલો ભાઈ. હા, બહુ અઘરો. બીજા કોઈ? બસો ચાલીસ જ મળે. એક સાથે ગુણાકાર કરો તેનો જવાબ ન મળે? અઘરો નહીં, બહુ હેલો દાખલો છે. મેં તો એમ જ તમને કીધું તું તમને કન્ફ્યુઝ કરવા માટે. તો જવાબ આવશે સી બસો ચાલીસ. પ્રશ્ન નંબર સાત, શ્રેણી સાત, દાખલા નંબર સાત, ચાર ચોવીસ એકસો વીસ ચારસો એસી, ખૂટતી સંખ્યા કઈ? બે હજાર આઠસો એસી. તો શું જવાબ આવશે ખૂટતી સંખ્યા તરીકે? જે સંખ્યા આપણને નથી આપી એમાં એ સોળસો વીસ, બી ચૌદસો ચાલીસ, સી આઠસો ચાલીસ કે ડી બારસો ચાલીસ. એના માટે આપણે ગણતરી તો કરવી પડશે. ચાર ને કેટલા વડે ગુણો તો ચોવીસ મળે? ચલો આવડી જ જશે. ચાર ને તમે કેટલા વડે ગુણો એટલે ચોવીસ મળે? બોલો બેન. છ વડે, છ ચાર ચોવીસ, બરાબર છે. ચોવીસ ના ઘડિયામાં એકસો વીસ ક્યારે આવે? હાલો એવું કહું તમને, ચોવીસ ના ઘડિયામાં એકસો વીસ ક્યારે આવે? ચોવીસ ના ઘડિયો મનમાં બોલો. પાંચ એ બરાબર છે.
પેલા ચાર છ આવ્યા, પછી પાંચ આવ્યા. હવે તો કે આ ચારસો વીસ ને કેટલા વડે ગુણવાથી, સોરી એકસો વીસ ને કેટલા વડે ગુણવાથી ચારસો એસી મળે? છેલ્લા છેલ્લા ઝીરો ઘડીક ભૂલી જાવ, કેટલા થઈ ગયા? અહીં બાર થઈ ગયા, અહીં અડતાલીસ થઈ ગયા. બાર ના ઘડિયા અડતાલીસ ક્યારે આવે એવું વિચારો. બોલો બેન. હમ ચાર. કેમ કે બાર ચાર અડતાલીસ થાય એટલે કે એકસો વીસ ગુણ્યા ચાર કરો એટલે ચારસો એસી મળે. હવે અહીંયા જોવો શ્રેણી, પેલા છ પછી પાંચ પછી ચાર, તો હવે કેટલા ગુણવાના હોય? બધા ભેગા બોલો બેન. ત્રણ વડે. બહુ સરસ, હાલો ત્રણ. હવે ચારસો એસી છે ત્રણ વડે ગુણ્યા. હવે હું ગુણાકાર તમને પૂછું, બરાબર? ત્રણ ગુણ્યા જીરો એટલે કેટલા થાય?
ઝીરો.
જીરો, બરાબર છે. ત્રણ ગુણ્યા આઠ એટલે કેટલા થાય?
ચોવીસ.
ચોવીસ. ચોવીસ નો વધી ત્રણ ગુણ્યા ચાર, ત્રણ ગુણ્યા ચાર
બાર.
અને બાર માં બે ઉમેરતા છે કયો જવાબ? કયો? બી. બી ચૌદસો ચાલીસ. અહીં લખી દઈએ ચૌદસો ચાલીસ. હજી આપણે કન્ફર્મ જવાબ ફાઇનલ આ જ જવાબ છે, સાચું છે કે ખોટો છે એ જાણવા માટે શ્રેણીને જોઈ લો. અહીંયા છ વડે ગુણ્યા, પાંચ વડે, અહીં ચાર વડે, અહીં ત્રણ વડે, તો કેટલા વડે ગુણવાના હોય?
બે.
કેમ બધા જવાબ આપી દો? એક એકને પૂછવાનું. હવે ચૌદ ચાલીસ એટલે કે ચૌદસો ચાલીસ ગુણ્યા કેટલા કરવાના?
બે.
ઝીરો સાથે ગુણાકાર બે ચાર બે ચાર બે કાને મળ્યો એવો જવાબ.
જીરો. આઠ. બે.
ઓકે, આપણો જવાબ સાચો છે. કયો જવાબ આવ્યો?
બે. એક ચારસો ચાલીસ.
બી આવ્યો. હવે અહીંયા તમે સંખ્યા ગુણી એ કઈ સંખ્યા છે? દેખાતું નથી. આ જે સંખ્યા ગુણી એ કેવી સંખ્યા છે? કોણ કહેશે? ક્રમિક સંખ્યા છે, બરાબર. ક્રમિક સંખ્યાનો ગુણાકાર. અહીંયા જે સંખ્યા ગુણી એ કેવી છે? કોણ કહેશે? અહીંયા જે સંખ્યા ગુણી ક્રમિક સંખ્યા હતી, અહીંયા ગુણેલી સંખ્યા કેવી છે? એ ક્રમિક જ છે ને. અહીંયા પાંચ ચાર ત્રણ બે એક આપ્યું છે, અહીંયા છ પાંચ ચાર ત્રણ બે આપ્યું છે. છે તો ક્રમ વાઇઝ જ છે ને, એટલે કે આનું ક્રમિક સંખ્યા.
ત્યાર પછીની શ્રેણી, શ્રેણી નંબર આઠ, પ્રશ્ન નંબર આઠ અથવા દાખલા નંબર આઠ. પાંચ, દસ, વીસ, ચાલીસ, એસી, એકસો વીસ તો પછીની સંખ્યા, એકસો સાહીઠ તો પછીની સંખ્યા કઈ? પાંચ, દસ, વીસ, ચાલીસ, એસી, એકસો સાહીઠ તો પછીની સંખ્યા કઈ? એ ત્રણસો દસ, બી ત્રણસો વીસ, સી ત્રણસો સાહીઠ કે ડી ચારસો. ગુણાકાર કરવો પડશે. પાંચ ને કેટલા વડે ગુણવાથી દસ થાય? દિવ્યાબેન, પાંચ ને કેટલા વડે ગુણવાથી દસ મળે?
બે.
બે વડે, બરાબર. ચાલો, દસ ને કેટલા વડે ગુણવાથી વીસ મળશે? પારુલબેન, દસ ને કેટલા વડે ગુણવાથી વીસ મળશે? દસ ને કેટલા વડે ગુણીએ તો વીસ મળે?
બે.
બે. વીસ ને કેટલા વડે ગુણવાથી ચાલીસ મળે? વીસ ને કેટલા વડે ગુણવાથી ચાલીસ મળે? નીતિ?
બે.
બે. ચાલીસ ને કેટલા વડે ગુણવાથી એંશી મળે? મહાદેવી બે.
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 નવો કોથળો કાઢ નાખો.
એંશી ને કેટલા વડે ગુણવાથી એકસો સાહીઠ મળશે? છેલ્લે ભાઈ.
બે.
બે. હવે જુઓ, છેલ્લી સંખ્યા મેળવતા પહેલા એક ટિપ્પણી જોઈ લઈએ કે સમજી લઈએ કે અહીંયા જે સંખ્યાનો ગુણાકાર થયો છે એ કેવી સંખ્યા કહેવાય.
નવો કોથળો વધારે કોથળો હોય ને એ મોઢાનો સાહેબ નખાય. નવો હોય એમાં કોથળો.
સમાન સંખ્યાનો ગુણાકાર અહીંયા પાંચ ગુણ્યા બે દસ, દસ ગુણ્યા બે વીસ, વીસ ગુણ્યા બે ચાલીસ, ચાલીસ ગુણ્યા બે એંશી, એંશી ગુણ્યા બે એટલે એકસો સાહીઠ. તો એકસો સાહીઠ ગુણ્યા બે, એકસો સાહીઠ ગુણ્યા બે, ઝીરો સાથે ઝીરો, બે છ બાર, બે કા બે ત્રણ. કયો જવાબ મળશે? કયો ઓપ્શન છે? બી ત્રણસો વીસ. સમાન સંખ્યાનો ગુણાકાર થયો.
હવે
સમજાય? આવડે કે ન આવડે?
હા.
ઓપ્શન બી ને આપણે કરી દઈએ ચોરસ.
હે ભણી ગયો.
પ્રશ્ન નંબર નવ, દાખલા નંબર નવ અથવા શ્રેણી નંબર નવ,
કેદાર.
નાખો દૂધ છે.
છ, અઢાર, ચોપન, એકસો બાસઠ તો ખૂટતી સંખ્યા કઈ?
એમાં પણ કાંઈ આમ લાંબુ છે નહીં.
એ તો કહું છું દૂધ નાખો.
એ ચારસો છ્યાસી, બી ચારસો સત્યાવીસ, સી ચારસો ત્યાસી કે ડી ચારસો સોળ. છ ને કેટલા વડે ગુણવાથી અઢાર મળશે? શું વાત છે? બોલો બેન, છેલ્લે ત્રણ વડે, બરાબર. છ ત્રણ ને અઢાર.
એટલે પોણા આઠ થઈ ગયા.
અઢાર ને કેટલા વડે ગુણવાથી ચોપન મળશે? અઢાર નો ઘડિયો બોલો એટલે ઓટોમેટિક આવડી જાય. બોલો બેન વચ્ચે.
એટલે અમારે કેટલા દી છે?
ત્રણ વડે, બહુ સરસ. અઢાર તેરી ચોપન. બે સંખ્યા સાથે સમાન સંખ્યાનો ગુણાકાર છે.
આજે પાંચ છ જમણ થઈ ગયા.
ચોપન ગુણ્યા ત્રણ કરી જોઈએ તો દાખલો આપણો આગળનો મળશે કે નહીં જોઈ લઈએ.
આઠ ની હા.
છ ત્રણ ચાર બાર વધી એક, પંદર ને એક સોળ, એકસો બાસઠ મળ્યા.
તોય દે મારે ખાઈ ગયું.
કેટલા વડે ગુણ્યા? તો હવે કેટલા વડે ગુણવાના? એકસો બાસઠ ગુણ્યા ત્રણ, ત્રણ દુ ત્રણ છ વધી ત્રણ એકા ત્રણ ને એક. છે કોઈ એવો જવાબ? ચારસો છ્યાસી. કયો ઓપ્શન લાગુ પડશે? ઓપ્શન એ ચારસો છ્યાસી. અહીંયા આપણે કયો નિયમ લાગુ પડ્યો કહેવાય? સમાન સંખ્યાનો ગુણાકાર. આવડશે? રાઈટ now. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, દાખલા નંબર દસ, શ્રેણી નંબર દસ. પંદર, ત્રીસ, એકસો વીસ, સાતસો વીસ તો ખૂટતી સંખ્યા કઈ? એ ચાર હજાર બસો એસી, બી ચાર હજાર સાતસો સાહીઠ, સી પાંચ હજાર બસો એસી કે ડી પાંચ હજાર સાતસો સાહીઠ. જોઈએ કઈ સંખ્યા મળે છે.
A B C D.
પંદર ને કેટલા વડે ગુણો તો ત્રીસ મળે? જેના વડે યાદ હોય તો કરજો. પંદર ને કેટલા વડે ગુણવાથી આપણને ત્રીસ મળશે? શું વાત છે, બધાને આવડી ગયું? વાહ ભાઈ વાહ, બહુ સરસ. બોલો ભાર્ગવભાઈ. બી બે બે વડે ગુણવાથી પંદર દુ ત્રીસ. ત્રીસ ને કેટલા વડે ગુણવાથી એકસો સાહીઠ મળશે? બોલો ભાઈ. ના, ખોટું. ચાર વડે ત્રીસ ચાર એકસો વીસ. જો અહીંયા બે, અહીંયા ચાર, હવે છ વડે ગુણવું. ખબર નથી તો આપણે ગુણાકાર કરી દેવાનો. એકસો વીસ ગુણ્યા છ, જીરો છ બે બાર વધી એક, છ એક છ સાત, મળ્યા સાતસો વીસ. અહીંયા જો પેલા બે હતા, પછી ચાર હતા, પછી છ હતા, હવે કેટલા ગુણવાના હોય? આઠ. જીરો ગુણ્યા આઠ એટલે આઠ, જીરો આઠ બે સોળ, એક સાત આઠ છપ્પન ને એક સત્તાવન, પાંચ હજાર સાતસો સાઠ. એવો જવાબ છે. કોઈ એવો જવાબ આપણો? કયો? તો જવાબ આવશે ડી પાંચ હજાર સાતસો સાઠ, ઓપ્શન ડી લાગુ. તો અહીંયા આપણે ટાઈપ થ્રી ગુણાકારની શ્રેણીઓ પૂરી થાય છે. આ રીતના કઈ ગુણાકાર પૂછવાના છે. કયો નિયમ લાગુ પડ્યો કહેવાય? ક્રમિક બેકી સંખ્યાનો જ્યાં બસ બે, ચાર, છ અને આઠ બેકી સંખ્યા છે ને, તો ગુણાકારની શ્રેણી આવડશે બધાને. હવે કાલે આપણે શીખશું ભાગાકારની, બરાબર? ગુણાકારમાં મોટો વધારો તો ભાગાકારમાં મોટો ઘટાડો. હવ.